હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિના પાવન અવસર પર આપણે બનાવીએ એકદમ ટેસ્ટી અને હેલ્ધી વ્રત સ્પેશિયલ શક્કરિયાનો શીરો. ઓછા સામગ્રીમાં ઝડપથી બનતો અને સ્વાદમાં લાજવાબ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અત્યારે 500 ગ્રામ શક્કરિયા લીધેલા છે. ધોઈ અને સાફ કરીને લીધા છે, કેમ કે તેના પર ઘણી એવી માટી હોય છે, તો તમારે ધોઈ અને સાફ કરીને લેવાના છે. હવે તેના ઉપરથી આપણે બધી જ તેની છાલ નીકાળી લઈશું. તો હવે છાલને આપણે નીકાળી અને બધા જ સક્કરિયાને એક સાઈડ મૂકીશું. સક્કરિયાનો શીરો ખાવામાં તો ઘણો હેલ્ધી જ છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ એવો લાગે છે. તો આ મહાશિવરાત્રિ તમે એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો આપણા સક્કરિયા છોલીને સાફ થઈ ગયા છે. હવે બધા જ સક્કરિયાને આપણે પાણીમાં મૂકી દેવાના છે. તો તમારે એક બાઉલમાં પાણી લઈ લેવું અને તેમાં બધા સક્કરિયાને મૂકી દેવા. 2 મિનિટ માટે મૂકીને રહેવા દેવાના છે. વધારે મોટા હોય તો આવી રીતે કટ કરી અને બધા જ સક્કરિયા ડૂબે એવી રીતે મૂકી દેવા. હવે શક્કરિયાને આપણે જેમ શાક સમારીએ એવી રીતે આપણે તેને સુધારી લેવાના છે અને વધારે મોટા નહીં, એવા નાના નાના ટુકડામાં સમારીને તૈયાર કરવાના છે. તો આવી રીતે આપણે બધા જ સક્કરિયાને સુધારી લઈશું. તો વધારે નાના નહીં ને વધારે મોટા નહીં, એવા ટુકડા કરીને તૈયાર કરીશું. તો બધા જ સક્કરિયાને સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને સાઈડમાં મૂકીશું અને તેમજ પાણીમાં જ રહેવા દઈશું. અને હવે આપણે શીરા માટેની આગળની તૈયારી કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે તેના માટે દૂધ ગરમ કરવાનું છે. તો અહીંયા મેં 1 કપ દૂધ લીધેલું છે. 500 ગ્રામ તમે શક્કરિયા લો તો 1 કપ દૂધ લેવાનું છે. તેમાં ટુકડા કરીને ડ્રાયફ્રૂટ એડ કરીશું. તમારી મનપસંદ પ્રમાણે તમે બધા જ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. સાથે તેમાં 10થી 12 કેસરના તાતણા એડ કરી દઈશું, જેથી તે દૂધમાં સરસ એવા ઓગળી જાય અને તેનો કલર પણ સરસ આવી જાય. હવે દૂધને આપણે ગરમ થવા દેવાનું છે અને એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેવાનું છે. દૂધ હવે ગરમ થઈ ગયું છે અને તેમાં ઉભરો પણ આવી ગયો છે, તો તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે શીરો બનાવવાની તૈયારી કરીશું. તો હવે એક નોનસ્ટિક પેન લઈ લઈશું અને તેમાં આપણે 1 કપથી ઓછું ઘી એડ કરીશું.
1/4 કપ તમે ઘી લઈ શકો છો અને ઘી ગરમ થાય પછી આપણે જે શક્કરિયાને ટુકડામાં કટ કરીને રાખ્યા તેને પાણીમાંથી નિતારી અને ઘીમાં એડ કરીશું. હવે બધું જ મિક્સ કરી લેવાનું છે. ઘી બધા જ શક્કરિયાને કોટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું અને ઘીમાં શક્કરિયાના ટુકડાને સાંતળીશું. જેમ જેમ ઘીમાં શક્કરિયા કોટ થશે તેમ તેમ તેનો કલર પણ ધીરે ધીરે ચેન્જ થવા લાગશે. તો તમે જોઈ શકો છો કે અડધા ટુકડામાં સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તેને આપણે ઢાંકી અને 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું. તો શક્કરિયા એકદમ પોચા થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. તો હવે વચ્ચે આપણે એકવાર ફરીથી હલાવીને ઉપર નીચે શક્કરિયાને કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે કલર બધો જ ચેન્જ થઈ ગયો છે અને ફરીથી પછી તેને ઢાંકીને મૂકી દેવાના છે. તો બધા સરસ એવા હલાઈ ગયા છે. હવે ઢાંકી દઈશું અને ફરીથી 4થી 5 મિનિટ સુધી તેને થવા દઈશું. એકદમ ચડી જાય ત્યાં સુધી હવે થવા દેવાના છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો લગભગ આપણા શક્કરિયા બધા જ ચડીને તૈયાર થઈ ગયા છે. તેને આપણે દબાવીશું એટલે આપણને તરત ખબર પડી જાય કે શક્કરિયા ચડી ગયા છે. તો દબાવવાથી શક્કરિયા તૂટી જાય છે, એટલે આપણા શક્કરિયા ચડીને તૈયાર છે. તો હવે આપણે તેમાં પાઉંભાજી મેશર લઈ લઈશું અને તેનાથી બધા જ શક્કરિયાને મેશ કરી લઈશું. તો બિલકુલ પણ ટુકડો ન રહે એવી રીતે મેશ કરીને તૈયાર કરવાના છે. તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે મને જરૂરથી કોમેન્ટ કરજો અને મારી રેસીપી તમને કેવી લાગે છે તેનું પણ મને કોમેન્ટ કરજો. તો હવે આપણા બધા જ સકરિયા ક્રશ થઈ ગયા છે. તો હવે તેને સાંતળી લઈશું. લગભગ 1 મિનિટ સુધી તેને આવી રીતે દબાવતા જઈશું અને સાંતળતા જઈશું. હવે તેમાં આપણે ખાંડની જગ્યાએ સાકર એડ કરીશું, તો આપણો સક્કરિયાનો શીરો થોડો વધારે પણ હેલ્ધી થઈ જશે. તો મેં અહીં 1/4 કપ જેટલો સાકર લીધેલી છે અને તેને ખાલી બધું જ મિક્સ કરી લઈશું અને પછી તેમાં આપણે જે દૂધ બનાવીને તૈયાર કરેલું છે તેને એડ કરીશું. દૂધ આપણે એડ કરીશું તો આપણો શીરો સરસ એવો લચકાદાર બનશે અને ડ્રાય નહીં રહે. અને જો તમારે દૂધ એડ ન કરવું હોય તો અત્યારે જ્યારે ખાંડ ઓગળી જાય કે સાકર ઓગળી જાય પછી તમારે એલાયચી પાવડર નાખીને તૈયાર કરી લેવો. અત્યારે આપણે દૂધ નાખીને તૈયાર કરીશું, જેથી શીરો ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો હવે બધું જ દૂધ એડ થઈ ગયું છે. તો હવે 2થી 3 મિનિટ સુધી તેને સતત આવી રીતે શક્કરિયાને મેશ કરતા જઈશું અને હલાવતા જઈશું.
ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે? કોઈ તમારે નવી રેસીપી શીખવી હોય તે પણ મને કોમેન્ટ જરૂરથી કરો, જેથી હું તમને તે નવી રેસીપી શીખવાડવાની કોશિશ કરીશ અને આગળ તમને બતાવીશ. હવે બધું મિક્સ થઈ ગયા બાદ તેમાં એલાયચી પાવડર એડ કરીશું અને 1 ચમચી ઘી એડ કરીશું. જ્યારે તમે 1 ચમચી ઘી એડ કરશો તો શક્કરિયામાં જે આપણે અગાઉ ઘી એડ કર્યું હતું તે પણ થોડો છૂટી જશે અને શીરો એકદમ પેન છોડી નાખે તેવો તૈયાર થઈ જશે. તો લગભગ આપણો શીરો બનીને તૈયાર થઈ ગયો છે અને તે પેનને પણ છોડવા લાગ્યો છે. તો હવે આપણો શીરો સર્વ કરવા માટે તૈયાર છે. તો ચાલો હવે તેને ગરમા ગરમ સર્વ કરીએ. તો મારી રેસીપી તમને આ કેવી લાગી? શક્કરિયાનો શીરો એકવાર મારી રીતથી બનાવીને ટ્રાય કરજો, તો તમને ટેસ્ટમાં કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. અને આ મહાશિવરાત્રિ પર્વ પર આ શીરો ઘરે બનાવી અને મહાદેવને અર્પણ કરો. Thank you, enjoy.